Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે અગિયાર. તો અગિયાર વાગ્યા એટલે મિતિક્ષા પણ મારી સ્કૂલમાં જતી રહી છે અને આજે એની ટિફિન પણ નહીં બનાવી અને અમારે જમવાનું પણ નથી બનાવવાનું, કેમ કે આજે મને માથું દુખતું હતું. ગઈકાલે રાતે આસ્થાએ મને ઊંઘવા નહીં દીધી, એટલે મેં કીધું આજે રહેવા દે તું. ખાલી એને મેગી બનાવી આપી હતી નાસ્તામાં, મેગી ખાઈને ગયા અને ડબ્બામાં સેવ મમરા ભરી આપ્યા, કેમ કે એને ભાવે છે એટલે એક દિવસ ખાઈ લેશે. પાછી દાદીને શું કહે ખબર, આમ મેં રોટલી શાક ભરી આપું તો કોઈ દિવસ એવું કહે કે મમ્મી મને નાસ્તો ભરી આપ સૂકો, એવું કે. આજે દાદીને કહેતી હતી કે મેં તો મેડમને કહીશ કે મારી મમ્માએ મને ખાવાનું નહીં બનાવી આપ્યું. મેં કીધું મેં પણ મેડમને કહીશ કે આખો દિવસ માટીમાં રમે જાઉં. તો મન કે હારું હું ના કહું, તું પણ ના કહેતી એવું. તો જસ્ટ અત્યારે હું નાહી છું કચરા પોતું કરીને અને આસ્થા મારી ઊંઘી ગઈ છે, તો આસ્થા રડિયા કરે છે એટલે જેમ તેમ કરીને એને સુવડાય છે. તો હવે હેર વોશ કર્યા છે બહુ દિવસ પછી, લગભગ ચાર પાંચ દિવસ પછી, એટલે અહીં બહાર ફરવું એટલે સુકાઈ જાય. અને મારા જાડુ ગયા છે, એટલે કે મારા Husband ગયા છે કોઈને લેવા માટે, લગભગ એક મહિનાથી રાહ જોતા હતા, તો ફાઇનલી આજે આવવાના છે એટલે જાડુ ગયા છે લેવા. તો કોને લેવા ગયા છે એને જોવા માટે તમારે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેવું પડશે. અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આજકાલ તમે લાઇક પણ નહીં કરતા અને શેર પણ નહીં કરતા, યાર આવું ના કરો યાર, બહુ મહેનત કરવી પડે છે વિડીયોમાં. તો કંઈ વાંધો નહીં આવે યાર, તમારી ઈચ્છા, ગમે તો લાઇક શેર કરી દેવાનું, ના ગમે તો કંઈ નહીં, તમારી ઈચ્છા. તો મારી બિલ્લી નહીં આજે લાગે, તો આજે બીજી છે, પણ એ તો મને જોઈને ભાગી જાય છે. જો ત્યાં છે, કેટલી મસ્ત દેખાય જો ને, ત્યાં બેઠી છે, મસ્ત દેખાય. મેં મારા જાડુને કહું કે આટલી મસ્ત દેખાય, ઘરમાં પાડી હોય તો કેટલી મસ્ત દેખાય, જો સરસ દેખાય છે. તો બિલ્લી ચોર ખબર નહીં ક્યાં જતી રહી છે આજે. તો વાંદરાભાઈ પણ આજે તો ખબર નહીં જતા રહ્યા છે ખરા એવું લાગે છે. હવે રાત સુધી ના આવે તો ઠીક, બાકી પાછા આવે તો પછી હતા ત્યાં ને ત્યાં બગાડ કરવામાં. તો આજે પેલા મોટા ભાઈનું ઘર તોડ્યું છે ને એટલે જતા રહ્યા છે, એ જોઈને ભાગી ગયા હતા. ખબર નહીં એમને શું લાગ્યું કે ઘર તોડતા જોઈને ભાગી ગયા છે. તો ફળિયામાં નથી એટલે સાંજે ઊંઘવા ના આવે ને આંબલી પર, એટલે માની જવાનું કે જતા રહ્યા, તો ના આવે તો સારું છે. તો મમ્મી પેલા ઘરે ગયા છે અને પછી આવીને કે કે જમવાનું બનાવીશું, એટલે હવે મેથીના ઢેબરા બનાવવાના છે ખાલી આજે. તો ચાલો હવે મમ્મી બનાવવાના છે તો હું થોડી વાર એ આસ્તા જ આવી ગઈ. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આસ્તા મને ભ્રૂમ લઈ જાય છે ફરવા. ક્યાં જઈએ ફરવા હવે? એમ મમ લેવા? કોની જોડે જઈએ? કોની જોડે મમ લેવા જઈએ?
અહીંયા મીતુ આ
ખરા છે ગયું.
જેમ તો હા છાડવી દીપન તો એક વાડ નાખી ને કાંઈ કાંઈ દેખાતો
બકુ બરાબર બકુ ચાલી વધારે
હું સેવા કરી હે પદે અહીંયા ના કામ થાય અહીંયા કાક ના રાખે અહીંયા કાક ના નાખે.
દીદીને તો આપતી નખાઈ જ જશે.
ખા જાવ ને તારા
आप देखाय
ઊંઘી ઊંઘીને આવ્યું મીતુ વાનું. કઈથી ઊંઘી જાય તું? સ્કૂલમાંથી? તો
સમ સમ લાગે
બધા આવે ને પછી સુઈ જાવ ને બધા આવે તારે થોડા આગળથી.
પાંડ્યા ધાબો જબરો મુસો नको.
હે બાબા પકો
ખેર ખેર.
હું મારું બતાવેલી
અરે હાફિઝ,
હમ મમ આમ તો નહીં લાવ્યો.
કઈ બી ના પૂછું, ભૂલી જાઉં તો બોલી બોલી કરીશ.
ના, અહીંયા જ બે ઉપર
ચાલ.
બાય હતા, બાય, સી you. Didi by કહી દે, દીદી બાય કહી દે.
જવા દે, આવા દેજે. ટીટ કઈથી બોલે? હું દબાવવાનું ટીટ કઈથી બોલે? હે.
તો ગાઈસ, ચા બનાવી છે, હવે ચા પીવા જઈએ. ઝાડુ મારા આવ્યા છે અને બુલેટ રાનીને લેવા ગયા હતા ઝાડુ. તો પછી હું તમને બતાવું, પહેલાં ચા પી લે. હે પકડ પકડને લઈ આવું, પપ્પા માટે છે ઢેબરા. પાર્લી મિતુન ખાવા માટે.
લો.
બેસી જા, નીચે બેસી જા, અહીંયા બેસી જાઓ, અહીં બેસી જાઓ.
અડધા બિસ્કિટ, અડધા અડધી ચા.
શું ખાય છે એમાં બોડી તો?
ગાઈસ, ફાઇનલી ઝાડુ લઈ આવ્યા છે, જેની મેં વાત કરી હતી ને કે કોઈને લેવા જવાના, તો એમને બુલેટ રાણીને લેવા જવાના હતા એક મહિના પછી.
ખાને દે બધી બધી ખાને દે રેવ છે ને તમારે બેન પૈસા ખુદ બાઈ તું તું ના ખાતી એ ના બી આલબા
તો જો સાફ સફાઈનું કામ કરતા હતા, ખબર નહીં ક્યાં જાય છે. મેં તો નહીં ખાતી, તું ખા.
એમના પે ખાતી તું ખા દે ખાને તું ના ખાતી તું આ ખાને તે યો કરપીટ ખાધે કે યો ફોપડવા દે તો બાઈ
બિસ્કિટ આપે. મેં નથી ખાતી. કઈ ગયા પપ્પા, કઈ ગયા?
હું વખત ફોપલાવ ઓ ઝીંકી ના ખાતી હે ખાને ખાને
તો જો બુલેટ રાણીને સાફ કરે. પપ્પાને કામ કરવા લાગ્યા કે? હા, કામ કરવા લાગો પપ્પાને, પછી ફરવા લઈ જશે. એમ જાય? સારું જા,
તું કઈ ઝાલે
પડતી ના. હા જાઓ, રમી આવો.
કઈ ઝાતા કઈ પૂરું બી ના.
મારા દફતરમાં પેલો એક રૂમાલ છે, કાઢી આપો.
હે
આવો રૂમાલ હશે દફતરમાં, એક કાઢી આપો.
બેગમાં રૂમાલ માંગે છે, પણ ખબર નહીં આ માંગે છે કે બીજો. આ બ્લુ વાળો લો.
હમ અહીંયા ફૂલ એ બસ આલી
હું જોવે
ભાઈ બુધો હોય ત્યાં તો મને જાંબલી આપી જાંબલી આપી આલી
લે, પાપાને આપી આવો. બુ પીવાની, બુ પીવાની છે.
ભાઈને કેવો પછી ગોઠા કરી બધી.
અમારા દાદી છે ને, પાણી લઈ આવ પછી વાતો કર્યા કર ફોનમાં, એવું કે શું કરવાનું. તો ગાઈસ કચરો મારો વળાઈ તો ગાઈસ કચરો મારો વળાઈ ગયો છે અને હવે મારે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો હું આવી છું લાકડા લેવા. તમારા બધા લાકડા પૂરા થયા છે, એટલે કે પતલા લાકડા હતા ને તે પૂરા થઈ ગયા છે, તો મમ્મી લેવા ગયા છે. બીજા તો છે જાડા જાડા મોટા મોટા, તો પણ દેવતા છે ને પતલા લાકડામાં સારી લાગે એટલા માટે. તો ચાલો હું બે ત્રણ લાકડા લઈ આવું ને પછી. હા તો શું કરું? હા શું કરું? ઢેબરા છે, ખાઈ લે ને. તો પછી તારી મરજી, જે ખાવું હોય તે તારી મરજી. જા પપ્પા લાયા લે, ખારી સિંગ ખાઈ લે. પપ્પા ખારી સિંગ લાયા જ, ખાઈ લે.
લા
પૈસા ત્રીસ રૂપિયા થશે કઈ.
વધારાના મન આપતા જ હમ
પણ તે તુંતच ना पण
આપતા જ રે,
तीस असन पण तुन.
આપતા જ રે. તો ગાઈસ, હું આવી છું ટામેટા તોડવા. તો ઘરે નતા એટલે અહીં આવી વાડામાં. હા હા થા કાનું કાકા કાંટા તોડી છે. અમુક એવા મને મળી જાય ને મસ્તી વાળા. તો જો ગાઈસ, કેટલી મસ્ત વાલ પાપડી લાગી છે. નહીં જો પથ્થર મારે છે મને ને મારી ભાઈની બહુ છે કે.
રાજુ મામા બધું કુટણ કામ જાના દે રે દાદા હમ કઈ ન હું એના આમ કઈ ના થતો એ બધો વોન્ટેડ છે કે હા જાના દેતા તો જા.
ગાઈસ, ટામેટા હામાં લાવી છો ઓઢણીમાં. તો થેલી નહીં લઈ ગઈ, ભૂલી ગઈ હતી, એટલે પછી ઓઢણીમાં લાવી બનાવવા જેટલા જ. ઝાડુ ને બેઠા છે બહાર. હે શું
અમે એલું રમે જાતું આમ કર્યું પાપા.
હે કઈ ગઈ હતી મમ્મા?
આ પાપા આવું કરી લો.
તો ગાઈસ, ખેતરથી કેટલી બધી શાકભાજી આવી તમને બતાવું. તો આ એક ભાજી છે, આનું શું નામ કહેવાય, એટલે આને શું કહેવાય તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. કોણ કોણ ઓળખે છે આ ભાજીને? તો હું તો ઓળખું છું, પણ તમે કોણ કોણ ઓળખો છો એટલે કમેન્ટ જરૂરથી કરજો, કોને કોને ખબર છે. તો એક પિંકીબેન માટે હશે, એક સુની માટે અને એક રેખા માટે. તો અમારી ત્રણ નણંદો માટે, એટલે કે મારી ત્રણ નણંદો માટે જો અલગ અલગ. તો મમ્મી લાવે ને તો બધા માટે અલગ અલગ જ લાવે કે મોકલાઈ આપે. અને આમાં ભીંડીની ભાજી છે એ મમ્મી માટે હશે, તો મમ્મીને ભાવે છે એટલે મમ્મી માટે હશે, કાં તો સુની માટે. તો સુનીતાને પણ વધારે ભાવે છે એટલે કદાચ સુનીતા માટે હશે. તો ઘરે તો હજુ શાક પડ્યું છે એટલે લગભગ સુનીતા માટે જ હશે.
તો ચાલો હવે વાડામાં મેં પાણી જવાડ્યું છે. હજુ સુધી મમ્મી આવ્યા નહીં. તો મમ્મી લગભગ નાની ડુંગળી હતી ને, એકદમ નાની નાની, તે રોપવા ગયા છે. કામ લાગશે કસમમાં બી એમ, આમ કે લીલી ડુંગળીની ભાજી પણ ખાઈએ ને અમે તો, એટલે કામ લાગશે એમ કરીને રોપવા ગયા છે. તો મારું પાણી, હા બિલ્લી ચોર ક્યાં હતી, ક્યાં હતી? હું તને યાદ કરતી હતી. જો હું તને યાદ કરતી હતી. હે અહીંયા હતી, હે અહીંયા હતી બિલ્લી ચોર. રાતના આઠ વાગ્યા છે અને હું બનાવું છું શાક. તો શાક મારું ઓછું પડી ગયું હતું એટલે હવે થોડું બનાવું છું પાછી. તો આસ્તા મારી ઊંઘી ગઈ છે અને ચાલુ ટીવી જોવે છે. તે ઓ મેડમ અવાજ ના અવાજ ના કર. આ જા, પેલી બાજુ જતી રહે, પેલી બાજુ દાદી જોડે, પેલા રૂમમાં તું જા, માર પડશે. તો ચાલો ગાઈસ, શાક બને એટલે અમે ખાઈ લઈએ. તો આજનો વિડીયો અમે અહીં સુધી જ રાખીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.